નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં કડાકો અને જીરાના ભાવ હવે વધશે કે ઘટશે, સાથે જ જીરાના ભાવ ગુજરાતના તમામ માર્કેટની અંદર કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જીરાની બજારમાં તેજીને બ્રેક લાગીને આજે ભાવમાં સો રૂપિયા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જીરાની બજારમાં આગામી દિવસોમાં બજારમાં વેચવાલી જો ઓછી રહેશે તો ભાવમાં હજી મોટો ઘટાડો ન થાય તેવી ધારણા છે અને આગામી દિવસોમાં બજારનો ટોન મિક્સ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે ઓગણત્રીસ હજાર છસોની સપાટી પર બંધ રહ્યો હતો. જો વાયદો ત્રીસ હજારની ઉપર બંધ રહેશે તો વધુ સુધારો થાય તેવી ધારણા દેખાઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા, કાલાવાડ ચાર હજાર સાતસોથી પાંચ હજાર સાતસો ને પચાસ રૂપિયા, જામજોધપુર ચાર હજાર આઠસો એકાવનથી પાંચ હજાર નવસો ને એકવીસ રૂપિયા, જામનગર બે હજાર ચારસોથી પાંચ હજાર નવસો ને પંચાવન રૂપિયા, મહુવા ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર છસો ને છપ્પન રૂપિયા, હળવદ પાંચ હજાર પાંચસો એકથી છ હજાર પાંચ રૂપિયા, ઊંઝા ચાર હજાર સાતસોથી છ હજાર છસો ને એંસી રૂપિયા, હારીજ પાંચ હજાર એકસો પચાસથી પાંચ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, પાટણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો ને એકોતેર રૂપિયો, ધાનેરા ચાર હજાર ત્રણસોથી છ હજાર રૂપિયા, રાજકોટ ચાર હજાર સાતસોથી પાંચ હજાર નવસો ને છોતેર રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ત્રણસો પાંચથી છ હજાર એક રૂપિયો, જેતપુર ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર છસો ને એકાણું રૂપિયા, બોટાદ પાંચ હજારથી પાંચ હજાર નવસો ને પાંસઠ રૂપિયા, અમરેલી અઢારસો ચાલીસથી પાંચ હજાર આઠસો રૂપિયા.